વિદ્યાર્થી મિત્રો, આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત, સુરતની જે નગર પ્રાથમિક શાળા છે તેની અંદર ગણિતનું પેપર હતું ધોરણ 8ની અંદર, જે આપણી પાસે છે અને આજે આપણે આનું સોલ્યુશન કરવાનું છે. તો ફટાફટ આવી જાવ શોર્ટમાં. જેની અંદર ધોરણ 8માં પ્રથમ સવાલ જીએસટી, તો કે ગુડ એન્ડ સર્વિસ ટેક્સ. ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે વ્યાજનું વ્યાજ. 100 રૂપિયાની કિંમતમાં 10% વળતર આપેલ છે તો કિંમત 90 રૂપિયા થાય. આ ટીવીમાં જીએસટી વાળા દાખલામાં કિંમત થશે 14,500.